નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. છોટા ઉદેપુર ખાતે નેતૃત્વ દિવસ સંદર્ભે ત્રિદિવસીય તાલીમ કાર્યક્રમ યોજાયો. સી.એસ.આઈનું રાષ્ટ્રીય અધિવેશન 14 વર્ષ પછી અમદાવાદમાં યોજાશે. સિદ્ધપુર ખાતે વિશ્વ આરોગ્ય દિનની ઉજવણી કરવામાં આવી. વિધાનસભા ખાતે પૂજ્ય કસ્તુરબા અને સરદારસિંહ રાણાને જન્મદિન નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરાઈ. ગુજરાત ગૌરવ દિન ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના વિકાસ પર્વના તબક્કા પ્રમાણે ઉજવણીનો દોર શરૂ કર્યો છે. વિકાસ પર્વ અંતર્ગત જિલ્લામાં છોટાઉદેપુર તાલુકા પંચાયતના સભાખંડમાં નેતૃત્વ તાલીમ વર્ગનું આયોજન જિલ્લા વહીવટી તંત્રના વડા જેનુ દેવનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. તાલીમ વર્ગમાં નગરપાલિકા, ગ્રામ, તાલુકા અને જિલ્લા પંચાયત જેવી ત્રિસ્તરીય પંચાયતની વ્યવસ્થા રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી ડોક્ટર બલવંતરાય મહેતાને હાથ ધરી હતી. ત્યારથી પંચાયત ક્ષેત્રમાં વિકાસના સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના હોદ્દેદારોનું મહત્વનું યોગદાન રહ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના લોકપ્રતિનિધિઓ હોદ્દેદારોની ત્રિદિવસીય તાલીમ કાર્યક્રમનો પ્રારંભ કરાવી અધ્યક્ષ ઉદ્બોધનમાં જિલ્લા પંચાયતના પ્રમુખ ઢોલકીબેન રાઠવાએ જણાવ્યું હતું કે નેતૃત્વ દિવસની ઉજવણી અન્વયે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના લોકપ્રતિનિધિત્વ કરતા પંચાયતના હોદ્દેદારોને તાલીમ થકી તંત્રના અધિકારીઓ સાથે અને લોકોની આકાંક્ષા અપેક્ષા સંતોષવા કેવા આયોજન કરી શકાય તેવી જાણકારી મળશે. ખરા અર્થમાં નેતૃત્વ તાલીમ શિબિર પંચાયત કામમાં ઉપયોગી બનશે. કાર્યક્રમના ઉદ્ઘાટક જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર સૌરભ પારગીએ પંચાયતમાં પંચાયતની ધારાની બાબતોને આવરી લઈ અધિકારીઓ અને પદાધિકારીઓ જો સાથે મળીને હકારાત્મક ભાવથી કામ કરે તો લોકોની જરૂરિયાતને ચરિતાર્થ કરવામાં કોઈ જ મુશ્કેલી ન પડે તેવું તેમણે જણાવ્યું હતું. જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લામાં આરોગ્ય વિષયક વિવિધ પ્રવૃત્તિઓ અને લોકપ્રતિનિધિઓની સહભાગિતા વિશે અને લોક કલ્યાણની યોજનાઓને જાણકારી આપવામાં આવી હતી.
The Institute of Company Secretary of India દ્વારા વર્ષ 2016ને કોર્પોરેટ ગવર્નન્સ વર્ષ ઘોષિત કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત લાંબા સમય બાદ નવેમ્બરમાં કંપની સેક્રેટરી ઓફ ઇન્ડિયાનું નેશનલ અધિવેશન અમદાવાદમાં યોજવામાં આવ્યું છે. અગાઉ વર્ષ 2002માં અમદાવાદમાં નેશનલ અધિવેશન યોજાયું હતું. હાલમાં દેશના વડાપ્રધાન દ્વારા સ્ટાર્ટઅપ, ડિજિટલ અને મેક ઇન ઇન્ડિયાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કંપની સેક્રેટરી ઓફ ઇન્ડિયાએ આ તમામ પ્રોગ્રામોમાં ભાગીદાર થવાની તૈયારીઓની જાહેરાત કરી છે. કોર્પોરેટ ગવર્નન્સની થીમ પર આ અધિવેશનનું આયોજન કરવામાં આવશે.
आज हम एकत्रित हुए हैं अहमदाबाद चैप्टर में। हमारे इंस्टीट्यूट की 69 शाखाएं हैं, जिन्हें हम चैप्टर्स कहते हैं, और एक हमारी एग्जामिनेशन सेंटर है अब्रॉड में, दुबई में, जो कि हम आज से करीबन 15 सालों से वो एग्जामिनेशन सेंटर चला रहे हैं। और हमारी चार बड़ी शाखाएं हैं, जिन्हें हम रीजनल ऑफिसेज कहते हैं। एक है कलकत्ता, दिल्ली, बॉम्बे और चेन्नई। आज अहमदाबाद चैप्टर, जो कि हमारा A+ grade chapter है, काफ़ी बड़ा चैप्टर है और काफ़ी अच्छा काम भी कर रहा है। हम एक डेलीगेशन लेकर आए हैं यहाँ पर, एक बहुत ही स्पेशल मकसद से आज अहमदाबाद चैप्टर में एकत्रित हुए हैं और वो मकसद है कि हम एक बहुत बड़ा अधिवेशन, जिसे हम नेशनल कन्वेंशन कहते हैं अपनी भाषा में, वो हम करना चाहते हैं अहमदाबाद में।
રાષ્ટ્રીય અધિવેશનના આયોજન માટે ખાસ અમદાવાદ આવેલા આઈસીએસઆઈના પ્રેસિડેન્ટ સીએસ મમતા બિનાની, તુષાર શાહ, વિનીત ચૌધરી, આશીષ દોશીએ સીએસના કોર્સને લઈને કેટલીક મહત્વની જાહેરાતો પણ કરી હતી. વિદ્યાર્થીઓ સીએસ પ્રત્યે આકર્ષિત થાય તે માટે ખાસ એવોર્ડ અને પ્રોગ્રામિંગની માહિતી પણ આપી હતી. હાલમાં સમગ્ર દેશમાં સીએસ 69 ચેપ્ટર કાર્યરત છે. ઉપરાંત જે સિટીને સ્માર્ટ સિટી બનાવવાની જાહેરાત કરાઈ છે, તેમાં પણ નવા ચેપ્ટર શરૂ કરાશે. હાલમાં બે સ્માર્ટ સિટીમાં નવા ચેપ્ટર ખોલવામાં આવ્યા છે. સાથે 17 જેટલા સ્ટડી સેન્ટરો પણ શરૂ કરી દેવાયા છે. આગામી દિવસોમાં જુદી જુદી યુનિવર્સિટીઓ અને કોલેજો સાથે ટાઈઅપ કરીને કોલેજમાં સીએસ અને તેને લગતા સ્ટડી સેન્ટરો શરૂ કરાશે. ખાસ કરીને સીએસ ચેપ્ટર નથી તેવા વિસ્તારની શાળાઓ સાથે આ પ્રકારના ટાઈઅપ કરવામાં આવશે. બીકોમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતાના કોલેજમાં જ સીએસને લગતી માહિતી અને જાણકારી મેળવી ઉપરાંત અભ્યાસ કરી શકે. આ ઉપરાંત આઈસીએસઆઈ દ્વારા ઈ લાઇબ્રેરી પણ શરૂ કરવામાં આવશે. પાટણ જિલ્લાના નર્સિંગ સ્કૂલ સિદ્ધપુર ખાતે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી આરોગ્ય સેવાને વિવિધ માપદંડોમાં ઉત્તમ કામગીરી કરનાર પાટણ જિલ્લાના આરોગ્ય કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રાજ્ય કક્ષાના મંત્રી દિલીપ કુમાર ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે મંત્રી દિલીપ કુમાર ઠાકોરે જણાવ્યું હતું કે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા સને 1950થી 7મી એપ્રિલે વિશ્વ આરોગ્ય દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ વિશ્વના લોકોને ગંભીર રોગોમાંથી મુક્તિ અને તંદુરસ્તી તરફ લઈ જવાના સંદેશ માટેનો છે.
આ વર્ષે વિશ્વ આરોગ્યની મહત્વની થીમ ડાયાબિટીસ છે. વર્લ્ડ ડાયાબિટીસ ફેડરેશનના અંદાજ પ્રમાણે ભારતમાં 4 કરોડ જેટલા લોકો ડાયાબિટીસથી પીડાય છે. ગુજરાત રાજ્યમાં અંદાજે 8થી 10% લોકો ડાયાબિટીસના શંકાસ્પદ દર્દીઓ જોવા મળ્યા છે, જે સમગ્ર ગુજરાત માટે ચિંતાનો વિષય છે. રાજ્ય સરકાર દ્વારા નિઃશુલ્ક ધોરણે ડાયાબિટીસની તપાસ કરવામાં આવે છે. ડાયાબિટીસના દર્દીઓને વિનામૂલ્યે દવાઓ આપવામાં આવે છે. ડાયાબિટીસથી મુક્ત થવા માટે ટેન્શન મુક્ત જીવન જીવવા અને જીવનશૈલી બદલવા અને બહારના ખોરાકને તિલાંજલિ આપવાનો મંત્રીએ અનુરોધ કર્યો હતો. મંત્રીના હસ્તે આરોગ્ય ક્ષેત્રે વિવિધ માપદંડમાં ઉત્તમ કામગીરી કરનાર પાટણ જિલ્લાના આરોગ્ય વિભાગના 18 કર્મચારીઓને એવોર્ડ અને સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાએ વિશિષ્ટ કામગીરી કરનાર 11 કર્મચારીઓને પ્રશસ્તિ પત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ મોહનભાઈ પટેલે જણાવ્યું હતું કે આરોગ્ય ક્ષેત્રે મુખ્યમંત્રીએ મહિલાઓની સતત ચિંતા કરી છે. રાજ્ય સરકાર દ્વારા કેન્સર, હૃદયરોગ જેવા રોગો માટે મફત સારવાર પણ આપવામાં આવે છે. માનવતા અને સેવાનું કામ કરી રહેલા કર્મચારીઓને સન્માન કરવું એ જરૂરી છે. આરોગ્ય સમિતિના ચેરમેન વિનુભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે પાટણ જિલ્લાની સુંદર અને પ્રશંસનીય કામગીરી કરી રહ્યું છે અને તે બિરદાવવા લાયક છે. મિશનના ડાયરેક્ટર સીડીએચઓ ડોક્ટર SK મકવાણાએ સ્વાગત પ્રવચન કરી ડાયાબિટીસ અંગેનું પ્રેઝન્ટેશન કરી જાણકારી આપી હતી. આભાર વિધિ જિલ્લા મેડિકલ એશ્યોરન્સ અધિકારી PK મકવાણાએ કરી હતી. ગુજરાત વિધાનસભાના પોડિયમમાં પૂજ્ય કસ્તુરબા ગાંધી તથા સરદારસિંહ રાણાની જન્મ જયંતિ નિમિત્તે તેમના તૈલી ચિત્રોને વિધાનસભા ખાતે સચિવ DM Patel દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિધાનસભામાં ગઈકાલે પરમ પૂજ્ય કસ્તુરબાના જન્મ જયંતિ નિમિત્તે ઓડિટોરિયમમાં આવેલા તેમના તૈલી ચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં વિધાનસભાના કર્મચારીઓએ તેમજ ગણમાન્ય મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરી પોતાના શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા અને દેશની આઝાદી માટે મહિલાઓના ફાળા વિષય પર ચિંતન પણ કર્યું હતું. તેવી જ રીતે સરદારસિંહ રાણાની જન્મ જયંતિ નિમિત્તે તેમના તૈલી ચિત્રને પણ પુષ્પાંજલિ આપવામાં આવી હતી અને તેમના કાર્યોને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. તેમજ હાજર સૌ મહાનુભાવોએ આ મહાન વ્યક્તિઓના કાર્યોને યાદ કર્યા હતા અને સામૂહિક ચિંતન પણ કર્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.